અરે હવે હું હવે મોટા ભાઈ એટલે હું ગમે એમ કરી લેવાનું હે?
અરે એ તું નાનો છો ને, નાનાની રીતે રે, જરાય મોટો થવાની કોશિશ કરતો નહીં. હા સમજી લેજે, હા ઘરમાં ભાગ તો છે ને પેલા મોટાનો જ પડશે હો.
અરે હું નાનો છું હજી, સમજાણું? અરે પપ્પા કાલે મળ્યા, અરે ભાગ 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 કર્યા રાખો છો, મારો ભાગ બને છે, સમજાણું? મારો
તારે તારો કઈ તારા એકનો બાપ નતો, મારોય બાપ હતો. મને કઈ મહાનગરપાલિકાની ગટરમાંથી નતો ઉપાડ્યો હો, મને પેદા જ કર્યો તો.
હું ખબર કાઈ ખબર નથી, હું તો નાનો છું, મને કેમ ખબર તમને ક્યાંથી ઉપાડ્યા હે?
એ ક્યાંથી ઉપાડ્યા એટલે તારે કહેવાનું થાય છે મારો બાપ છે. અને જો હું છે ને મોટો ભાઈ છું એટલે બાપ ગુજરે ને એટલે પેલે મોટા ભાઈનો જ હક થાય. મોટો ભાઈને એમ લાગે કે નાના ભાઈને કઈક દેવું છે તો ઈ દઈ શકે, બાકી નહીં દઈ શકે. હા
એવું જરાય ન હોય, સમજાણું? નાનો હોય ને સૌથી વધારે લાડકો હોય.
આ તો લાડકો છે તો બાપાની હયાતીમાં લાડ ભોગવી લીધા ને બહુ.
હું
હા આવા લાડવા ખવડાવ્યા, આવા લાડવા, આવા રસગુલ્લા ખવડાવ્યા, આવું શ્રીખંડ ખવડાવ્યું. અને બચપણમાં ગધના તારી મેં ગંદી ગંદી ચડિયું ધોઈ છે ઝાડા વારીને પેશાબ વારીને, ઈ ભૂલી ગયો? મોટા ભાઈના એહસાન ભૂલી ગયો?
એ મોટા ભાઈ ખાલી બે વર્ષ જ મોટા હો, સમજાણું? હું બચપણમાં તો બે વર્ષ મોટા, મમ્મીએ ચડ્યું હોય છે, બરાબર હે?
હા
એટલે ઈ રેવા દેજો, ફાકા મારો માં.
હવે જા જા, હવે આટલું બધું પૈસાનું મોં રખાય ને હવે આજે વયો જવાનો ફટાકડાની જેમ ઉપર કઈ પૈસા નહીં કામ આવે. મોટા ભાઈને તે આમ ઇજ્જતથી બોલાવ્યો છે ને ઈ કામ આવશે.
હજી તો કાલે બાપા મર્યા છે ને ડાયરેક્ટ માગવું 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 ડાયરેક્ટ.
હા તો હારું છે ને, કાલે મહિના પછી હું આજે માંગુ છું. તું તો તે હું કર્યું તું કાલે બાપા આમ હાચકો ખાધો ત્યાં, પપ્પા મારો ભાગનું શું છે? તારો ભાગનું સાંભળીને બિચારા મારા બાપા ગુજરી ગયા.
મારું નામ હું લ્યો, એવું તો તમે કર્યું તું.
હે મેં કહ્યું તું યાદ નથી.
એ
આ જે હોય એને બહુ રાત ગઈ બાત ગઈ, અત્યારનું કર અત્યારનું. હવે બાપા આપણી વચ્ચે નથી, હું મોટો ભાઈ છું અને આ ઘર હવે મારું છે. રેડી? હા સમજી લેજે,
કાંઈ વાંધો નહીં, આ ઘર તો મારું જ રે, સમજાણું? નાનો છું, સમજાણું?
કાંઈ તારું નહીં. હવે જો હું મોટો છું ને પહેલી જ વાર અહીંયા છે ને વચ્ચે દિવાલ બનાવી વચ્ચે, પછી હું જોઉં છું તું કેમ ભાગ પાડે ને કેમ તું આ મકાનને વેચીને પૈસા કમાશો.
બરાબર છે. અરે દિવાલ કરો, હાલો, હું એને આ મકાન ચાર લાખમાં વેચી નાખી, સમજાણું? ખાઈ આવ ખા.
એ તું ચાર લાખમાં વેચતા એ વેચ, હું અત્યારે ને અત્યારે દિવાલ નથી બની, પેલા પાંચ લાખમાં વેચી નાખી. ભલે પંદર લાખનું મકાન છે પણ પાંચ લાખમાં વેચી નાખું, પાંચ લાખમાં. જો
અને ચડ્ડિયું ધોવાની વાત કરતા ને, સમજાણું? હું તમને આ ઈ ચોખવટ કરતો, તમે મને પોકેમોન વાળી ચડ્ડી લઈ દેતા હતા ને, બરાબર છે? ઈ હું ભાગ ખવડાવતો હતો ને તઈએ મને લઈ દેતા હતા, સમજાણું?
આ તો ભાગ છે ને મમ્મી બનાવતા હતા એના હાથેથી, તું નતો બનાવતો.
એટલે આ તો ભાગ તો મારા ભાગનો હતો ને.
અરે ભાગ તારા ભાગનો કહેવાનો, હું મોટો છું એટલે પેલે મારો ભાગ હોય ને પછી તારો ભાગ હોય.
અરે કેવા
પેલે હું આવ્યો હું આ તો એ દિવસે છે ને મને જરીક નીંદર આવી ગઈ. જો મને નીંદર ન આવી તો આ ભાગલા પડત જ નહીં. હા હટ
ભાગ?
મોટો ભાઈ સાંભળ્યું,
સાંભળ્યું, બે કૂતરા બાંધે.
બે જણા બાંધે છે, પંદર વીસ લાખની ઓછામાં ઓછી પ્રોપર્ટી હશે આ. એક જણો ચાર લાખમાં દેવા તૈયાર છે, એક જણો પાંચ લાખમાં દેવા તૈયાર છે.
સાચી વાત છે.
મારા માઇન્ડમાં એક પ્લાન છે ભાઈ.
બોલ બોલ.
તું આને પકડ ચાર લાખ વાળાને, હું પાંચ લાખ વાળાને પકડું છું, અને એ બે લોકોને મંડાવીએ, પ્રોપર્ટી આપણે લઈ લઈએ
ને લઈ લઈએ ને પછી આપણે એને વેચી નાખશું વીસ લાખમાં.
ને ભાગી પાડી લેવું.
યસ, એક નંબર પ્લાન છે. હાલ તું એને પકડ, હું એને પકડું.
વાહ હોય
ઓ મોટા ભાઈ, હું આખો ખંભલીને જાઉં છું.
હું
કેમ છે, મજામાં ને? બાકી
અરે હું મજામાં, અત્યારે મારા મગજની ડમરી હટેલી છે, હું તને ક્યાં ઘટાવી ન દઉં ને એ પેલા નીકળ નીકળ.
હા, શું થયું?
અરે ભાઈ, હું અત્યારે મારા નાના ભાઈ હારે બાંધીને આવ્યો છું, તું અત્યારે મારા મગજના તાર નો કે, તું નીકળ.
હા, મેં જોયું તમે બાતતા હતા મકાન માટે કાંઈ ભાગલા પાડવાની વાત થતી હતી, મેં સાંભળ્યું.
હા હા, ઈ અમારી અંદરોની મેટર છે, તારે હું કામ છે? હાલ નીકળ હાલ.
અરે કામ તો છે, મારી વાત સાંભળો. એ મકાન વેચવાનું છે તમારે?
હું વેચવાનું જ છે, તમારી પાસે પૈસા છે બોલો? મારે પાંચ લાખ રૂપિયામાં વેચી જ નાખવું છે. ટસલ ઉપર વાત આવી ગઈ છે, ટસલ ઉપર. એલા મારા ઘરમાં હજી કાલ મારો બાપો ગુજરો, બરોબર? બાપો ગુજરે તો બાપો મરે તો એનો શોખ મનાવવાનો હોય. આ તો અમારા ઘરમાં ભાગ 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 કરે છે શોખની જગ્યાએ. બોલ મારો નાનો ભાઈ, એટલે એને હાથમાં મકાન નું આવે ને ઈ પેલા મારે પાંચ લાખમાં વેચી નાખવું છે. કોઈ તમ તારે લેવા વાળો હોય ને મારો સંસર્ગ કરજે, બરોબર?
બાપા તો ઉકલી ગયા કા?
હા બાપા ગયા હો, બિચારા બહુ સારા માણસ હતા.
હાલો, હારું થયું. હા, સોરી, હારું થયું નહીં તો એ મકાનની કિંમત કેટલી લેવી છે તમારે?
પાંચ લાખ કીધું તો ખરી, આપડા વેચી જ નાખવું છે. આ ટસલમાં વાત છે ને એટલે જ મારે પાંચ લાખમાં દઈ દેવું છે, કારણ કે એમાંથી મારા ભાઈને એક રૂપિયો નથી દેવો, એક રૂપિયો.
ભલે વાંધો નહીં, હાલો પાંચ લાખ રૂપિયા દીધા. આ મકાન ભંગાર જેવું છે હો યાર, આમ કબાડી જેવું.
કઈ ભંગાર છે, સારું છે, જેવું છે એવું તમારી સામે દેખાય છે ને એવું મકાન છે. તમારે લેવું હોય તો પાંચ લાખ રૂપિયા લાવો, બાકી મારા મગજના તાર ખેંચોમાં અત્યારે હાલો હું જાઉં છું.
હાલો, તાર નથી ખેંચતો પણ પૈસાની નોટું ખેંચીને આવું છું એટીએમ માંથી.
હા તો એક કામ કરો, ત્યાં જાઓ ઘર પાસે, રેડી અડધી કલાક હાલો.
હાલો વાંધો નહીં, અડધી કલાકમાં આવો.
હા હવે તો જોઉં ઓલો કેમ ઈ મકાન વેચે, એની પેલા હું પાંચ લાખમાં વેચી મારું ને બધા પૈસા લઈ લઉં હો.
ઓ ઓ વ્હાઈટ શર્ટ, ઓ ભાઈ, ઓ વ્હાઈટ શર્ટ વાળા ભાઈ, ઓ
એ ભાઈ ભાઈ કોને કે ભાઈને કારણે જ થયું છે. મારું મગજ બહુ ગરમ છે, મારા મોટા ભાઈને કારણે, સમજાણું? મને છેડમાં.
હા ભાઈ, ના તમે ગરમ ના થાવ, ઉકલી જાઓ. તમને ભાઈ નહીં કહો. હાલો, નહીં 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 કહું. તમે શેનો ગરમ શેનો છે તમારો મગજ એ કે મને?
અરે મારો મોટો ભાઈ પતારી ફેરવી છે ને.
હા મેં જોયું તમે હમણાં બાંધતા હતા બે ભાઈઓ.
તમે ન્યા હતા?
હા ત્યાંથી નીકળો ને તમે જોયું કે આ બે બાંધે છે, મકાનની કાંઈક લપ હતી.
અરે હા, મારો મોટો ભાઈ હે ને ગધરો. અરે મારા બાપા કાલે મરવું મરવું હતા ને તો મરવા ટાણે મારે એના મોઢામાં ગંગા જળ નાખે. તો એને શું કીધું ખબર હે?
હા
બાપા ભાગ દઈ દો, ભાગ ભાગ દઈ દો. અરે મારા બાપા જીવી જા, સમજાણું? પણ ભાગનું નામ સાંભળીને કે હવે મારે મરવું જો હે, મરી જાવ. યા.
પણ તમે બે જણા તૂટી પડો બાપા ઉપર તો પછી બાપા ઉકલી જ જાય ને યાર.
અરે મેં કાલ ભાગનું કીધું જ નથી, ઈ મોટા ભાઈએ ભાગનું કીધું, સમજાણું? મારો મોટો ભાઈ બહુ અઘરો હે. અરે એને ભાગનું કીધું, ડાયરેક્ટ મારા ઉપર ઢોળી દીધું કે તે કીધું. બોલો.
હા એ તમારો મોટો ભાઈ જોયું મેં, અઘરો તો છે હો.
અરે મારો તો વિચાર છે કે હમણાં હે ને અહીંયા પાણા બાણા મળે ને તો ડાયરેક્ટ દીવાલ ચડી નાખું, સમજાણું? કાં તો ચાર લાખ રૂપિયામાં હે ને વેચી નાખું.
ચાર લાખ રૂપિયામાં તમારે હાચક ચાર લાખ રૂપિયામાં દઈ દેવું છે મકાન?
હા, અરે દેવું જોઈએ ને. તું લઈ બોલ, તું લઈ લઈ લે, કાઈ પૈસા કાઈ તું એ કાઈ
હા લઈ લે લઈ લે લઈ લે. એ ભાઈ એ ભાઈ પૈસા ખીચામાં થોડી ચાર લાખ લઈને રખડતો હોય એવું કાંઈ. મારે જવું પડે બેંકે, ઉપાડવા પડે ચેક, ઉપર ઉપાડવા પડે મારે ત્યાંથી જઈને.
ઉપાડી નાઈ પછી જોઈએ.
હા તો હું પૈસા લઈને આવું, પણ આપણી ચાર લાખમાં ડીલ દે નો.
અરે ડીલ ડન આપણી ચાર લાખમાં, સમજાણું?
કોઈને કોઈને દેતા નહીં હો મકાન.
અરે નો દઉં કોઈને, સમજાણું? ચાર લાખમાં આપણી ડીલ ડન.
ક્યાં ક્યાં આવું ચાર લાખ લઈને?
મારા ઘરે જાવ તો રહેજો.
ઓકે હું ચાર લાખ લઈને આવું. હાલો આપણી ડીલ ડન. ઓકે મળીએ ઘરે.
હા, ઓહ, આ તો મકાન વેચીને જ મારું હો, ઘરે જવા દે.
ચલો હા તો મૂકો, ચાર લાખ લેવા જાય.
અરે અરે <laughs> આવી ગયો તું? આચો હતો?
હે,
ઓલો તો આચકમાં ચાર લાખ રૂપિયામાં મકાન દેવા તૈયાર છે.
અરે ઓલો લબાડ છે ને લાંબો કાળિયો, એ પાંચ લાખમાં દેવા તૈયાર થઈ ગયો.
હા હા, ઓહો,
મને લાગે છે કે આપણું કામ થઈ જાય ભાઈ. આ વીસ લાખની પ્રોપર્ટી નવ લાખ રૂપિયા મળે. પણ એક વાત સાંભળ, તું અલગ જાજે, હું અલગ જઈશ.
તું ઓલાને પકડ, હું ઓલાને પકડું. મારે ઓલા ડીલ ડન થઈ ગઈ છે.
મારી વાત સાંભળ, એ લોકોને ડાઉટ ન થવું જોઈએ.
નહીં નહીં નહીં,
બાપાની સાથે એ લોકો પણ ઉકળી જશે, મને એવું લાગે છે.
આપણે આજે નફો જ છે, પૈસા કમાવી જ લેવાના થાય.
મારી પાસે ગ્રાહક પણ છે વીસ લાખ રૂપિયાનો.
બસ તો અગિયાર લાખ નો નફો. યા હાલ તું ને પકડ, ઓલા પાસે જાઉં છું, પૈસા દેતા આવું.
પકડ હાલ.
મળીએ.
હટ
ઉર કૂતરા.
હટ વાંદરા.
હું કૂતરાના વાંદરા ને બધું શું છે? આ પાંચ લાખ રૂપિયા લઈને મકાન ખાલી કર. હાલ મકાન ખાલી કર.
એલા એ આવો પાંચ લાખ માં મકાન વેચી નાખ્યું.
એ પાંચ લાખમાં મકાન નથી વેચ્યું, પાંચ લાખમાં મારા મકાનનો ભાગ વેચ્યો છે.
હે
તો હા, મારા મકાનનો ભાગ છે ને, આ સંડાસ બાથરૂમ પૂરું થાય ને ત્યાંથી ઓલો રૂમ ને રસોડું ને એ બધો તારો ભાગ રેડી, અને આ બાજુનું સંડાસ બાથરૂમ તારું હંગે રાખજે આખો દી.
એ એ ઈ હેને હે મારું હે, સમજાણું? ઓલી બાજુનું આ બાજુનું તારું છે.
હવે જવા દે જવા, પાંચ લાખ રૂપિયા દીધું છે.
ચાર લાખ રૂપિયા
આ જો મારો આવી ગયો, મારા ચાર લાખ રૂપિયામાં મકાન દઈ દીધું.
લાવો મારું મકાન.
હે એલા એ તે આખે આખું મકાન ચાર લાખમાં વેચ્યું છે?
એ મકાન એટલે મેં મારો ભાગ વેચ્યો છે, સમજાણું?
હે
ચાર લાખ રૂપિયામાં.
અચ્છા એવું છે, મેં મારો ભાગ વેચ્યો, તે તારો ભાગ વેચ્યો.
એ એ ઉભા રહ્યો.
વાહ ભાઈ વાહ, તોય તારા કરતા લાખ રૂપિયા વધારે. જો મોટો છું ને મોટો, લાખ રૂપિયા વધારે.
અરે
ઓ આ હટ.
અરે લાખ રૂપિયા હાટ, ઈ તો હવે ખબર પડી જાય ઓલી બાજુ જાહે ને ભાઈ કે ત્યાં ભૂત થાય છે તો સમજાણું?
એ ભાઈ, આ હું છે?
એ ભૂત ભૂત કાંઈ નતા તો આની બનાવટી વાતું છે.
આને મકાન, આને કોણે મકાન વેચ્યું? તે તો મને વેચ્યું.
અરે ભાઈ ઈ તો આનો વાંક ને કે આને હું મકાન વેચ્યું દઈ દે ને,
એ મેં મકાન ક્યાં વેચ્યું? મેં તો મારો ભાગ વેચ્યો.
તો મેં મારો ભાગ વેચ્યો છે.
હા
તો અમારે શું કરવાનું?
એ ભાઈ, વાત છે ને, હું સ્કૂલમાં બચપણમાં લઈને જતો. આ બધા સીન સપાટા બધી બંધ કર. મને મકાન વેચવાની વાત હતી, પાંચ લાખ રૂપિયા એટલે લાખ રૂપિયા વધારે આપ્યો તને. સાઈડમાં રે. અરે આ કોણ છે?
એ એ ભાઈ એ એ પાંચ લાખ રૂપિયામાં મકાન નથી વેચ્યું આખે આખું.
ચાર લાખ રૂપિયામાં ડીલ કરી નાખી એટલે તો મકાનની જ વાત હતી.
મેં એ મેં ખાલી મારો ભાગ વેચ્યો.
ના ના, આ તો કોઈ કઈ દીધું.
હવે વધારે પકતું ભાથામાં રેડી. હવે તારે પાંચ લાખમાં નહોતું તો લે તારા પાંચ લાખ રૂપિયા પકડ અને નીકળ, રડતી નો થા.
એ ભાઈ, મારા ચાર લાખમાં મકાનની વાત થઈ હતી તમારી યારે.
એ ભાઈ તારે ચાર લાખમાં એનો ભાગ નહોતો તો તું રડતી નો થા, કહી દે ને.
ચાર લાખ
અરે ભાઈ, હા ભાઈ,
આ તો ઊભો તો રે, પણ હવે હું કહી દે હો, મને ખબર પડે છે, સમજાણું?
ના ના, આમ ભલે આપણે બે ભાઈઓ બાંધતા હોય તો આપણાને કોઈ ધમકાઈ જાય એમ નો હાલે, કહી દે ને.
એ ભાઈ અલે અલે ચાર લાખ રૂપિયા જા ભરતી નો.
હા ભાઈ એમ
ના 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 ના, કઈ વાંધો નહીં. ચાર લાખ રૂપિયા રાખો. ક્યાંથી મારો ભાગ ક્યાંથી છે?
હાલ તું નીકળ.
ના ના, પાંચ લાખ રૂપિયા રાખો, વાંધો નહીં, હું સમજી લઈશ.
અમે
ઈ હવે તમારે રહીને સમજવાનું. રેડી? તમે ઘરના પાર્ટનર છો બે જણા, હવે અમારે કાંઈ લેવા દેવા નહીં.
ઓકે, વાંધો નહીં. તો હું
હા હટ હટ હટ.
જાઓ બાપાની જેમ તમે ઉપડી જાઓ. હાલો નીકળો, હાલો ઉપડી જાઓ. કામ થઈ ગયું.
કામ થઈ ગયું આપણું.
બાકી બે જણા લબાડ વીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી આપણાને નવ લાખ રૂપિયામાં દઈને વયા ગયા.
પોપટી લઈ ગયા, વયા ગયા.
વીસ પેટીનો ગ્રાહક છે મારી પાસે, અગિયાર લાખ રૂપિયાનો ફાયદો.
અગિયાર લાખ રૂપિયા, સાડા પાંચ તારા, સાડા પાંચ મારા. હાલ હવે મકાન તો જોઈએ કેવું છે અંદરથી.
ખંડર જેવું લાગે છે.
હાલ તો ખરી, આપણે શું ખંડ, આપણે થોડી રહેવું છે, આપણે વેચવું છે. હાલ હાલ હાલ.
જોરદાર છે પ્રોપર્ટી, વીસ લાખ રૂપિયામાં વેચી નાખો.
ઓ બહુ થાય
અરે કોણ છો તમે બે જણા?
એ હજી તો નવી પ્રોપર્ટી લીધી નથી ને સિક્યોરિટી ગાર્ડની નોકરી માંગવા માટે અહીંયા આવી ગયો તું. હાલ નીકળતી નો, હાલતી નો થાય.
નથી જગ્યા, પગીની જગ્યા નથી.
એ પગી સિક્યોરિટી ગાર્ડ વાળી મેં કઈ નવી પ્રોપર્ટી, આ મકાન મારું છે.
હા, હે,
આમ નહીં માને.
આ તને મને લાગે તને ધડકો લાગી ગયો લાગે.
એ બતાવું છું, બતાવું, ઊભો રે, આજે બતાડી જ દઉં.
એ બેટા બેટા, તારો વાંક નથી, તારો વાંક નથી. એમાં માણસનું છે માનસિક સંતુલન હટી જાય, ગાંડા થઈ જાય.
જો એ આ જો, આ જો ગવર્નમેન્ટ રજિસ્ટરમાં નામ જો મકાનમાં કોનું છે? કોનું છે? કોનું છે? કોનું છે?
આ ફોટો તો તારો છે.
હા તો પછી એ ફોટો નહીં, મકાન બી મારું જ છે. બે જણા હું હવે મકાનમાં પગી બનીને પગી એ તમે બે કરતા હતા હું અંદર?
આ મકાન અમે નવ લાખ રૂપિયામાં લીધું.
જોવા ગયા તા.
કેવો જમાનો છે! આ મકાનની ઓરિજિનલ કિંમત ખબર છે? વીસ લાખ રૂપિયા છે. નવ લાખમાં મકાન. એક મિનિટ, તમને મકાન પણ એ બધું ઠીક, મકાન વેચ્યું કોણે?
વીસ લાખ નો તો ગ્રાહક પણ હતો મારી પાસે. હવે યાર, બે ભાઈઓ હતા, એક કાળિયો અને એક રૂપાળો.
ઓલા બે ભાઈઓ હતા,
હા,
થોડા થોડા બે જણા બાંધતા હતા.
બે બાદતા હતા,
તમે જોયું ત્યાંથી જરાક કે બે જણા બાંધે, તો મેં કીધું બેતી ગંગામાં હાથ ધોઈ નાખી. વીસ લાખની પ્રોપર્ટી નવ લાખમાં આવતી હતી, અગિયાર લાખનો ફાયદો થતો હતો. જરાક જરાક હોશિયારી મારીને અમે
અરે
અમે લઈ લીધી.
મોટાથી લઈ લીધી.
પણ મને એ સમજાતું નથી કે હું પાંચ દી માટે લગ્નમાં ગયો, હમણાં થાકીને પાછો આવ્યો અને તમે બે કે માલિક છો કે વેચ નાખ્યો. એ ભાઈ, એ ભાઈ, હું હું લપમાં નથી પડવાનો, હું થાકેલો છું.
એલા એ ભાઈ ભાઈ ભાઈ, પણ અમારા પૈસા ગયા છે.
એ ભાઈ, એ સામાન છે.
તો આપણે એમ હતા, આપણી જાતને હોશિયાર સમજતા હતા, પણ એ બે જણા તો આપણે આપણું કરીને આઈ લાગ્યા.
હા ભાઈ, તમારો બહેનનો રોલ લાગી ગયો છે બરાબર નો. લગ્ન નવ લાખ નો વીસ લાખ નું મકાન કોઈ આપે ટાઈમમાં? વાત કરો છો.
મારા ચાર લાખ ગયા.
મારા પાંચ લાખ રૂપિયા ગયા યાર. અને મને લાગે છે આ બે જણા રોલ લ્યા હતા. તું ઓળખી ગઈ લોકોને?
એ હું ક્યાંથી ઓળખું? હું હતો જ નહીં તો.
આ તો મકાનની બહાર બોર્ડ મારીને રાખજે, તારું નામ ને તારું ફોટો લખીને રાખજે.
હું એ એ એ એ એ ઉભો રે, મારું મકાન મારી મરજી, હું ફોટો ના બી નાખું.
આવી રીતે કોઈ પણ અહીંયા આવીને ઉભો રહી જાય ને મકાન વેચવું છે ને બાજુનું કરે. પાંચ લાખ રૂપિયા લાવ મારા. હા,
હવે તમે જાવ તો પોલીસને ફોન કરું.
એ પોલીસ ને બોલાવજે.
ઉભા રે, ઉભા રે.
એ ના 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 ના,
ના ના, આ તો ફોન માર દઉં, ફોન માર દઉં, ફોન માર દઉં.
જાય આપણે હાલ હાલ હાલ, ઓલા બે જણાને ગોતી, આપણા પૈસા લઈને આયા ગયા.
લૂંટેરા ચોરો બોલો.
આજના ટાઈમમાં આવા કેવા માણસો છે. હું હતો નહીં, મારું મકાન નવ લાખમાં વેચ્યું કોણ? જે બી હોય, હું તો થાક્યો, હુઈ જાઉં. રોલ મારી દીધો હો, બાકી કાયદેસરનો.
અરે એક નંબર રોલ મારી દીધો, એક નંબર. નવ લાખ રૂપિયાનું કામ થઈ ગયું, નવ લાખ. ઓલા ફેરી છે ને, ઓલા ફેરી ત્યારે આપણે ખાલી પાંચ લાખ નો કોકનો રોલ માર્યો હતો. આ ફેરે તો સીધા નવ લાખ રૂપિયાનો. હવે હું તને શું કહું છું, ગયા ફેરી આપણે છે ને ગોવા ગયા હતા, પાંચ લાખ નો રોલ માર્યો હતો.
હા હા હા,
આ ફેરે આપણે નવ લાખ નો રોલ માર્યો, એટલે આપણે ઇન્ટરનેશનલ ટૂર કરવી જો, વ્યવસ્થિત ઇન્ટરનેશનલ. ઈ ગધના એની જાતને સ્માર્ટ સમજતા હતા, પણ આપણે નીકળ્યા ઓવર સ્માર્ટ હો.
અરે હારું થયું, આપણે ઈ કાંડ કરતા હતા ને તે ઓલો મકાન માલિક નો આવી ગયો ઓરિજિનલ, બાકી તો આપણે પકડાઈ જાત ને.
પૈસા લઈને રોલ મારીને અત્યાર સુધી તો મેં એમ સાંભળ્યું હતું રોલ કેમેરા એક્શન. બોમ્બેમાં દસ વર્ષ મારા બગડી ગયા રોલ કેમેરા એક્શન ની ચક્કરમાં, ને તું રોલ ફેરવીને અહીંથી ગોવા અને થાઈલેન્ડ ને ભાગવાની કરે પૈસા લઈને.
પ્લાન એ ના ના ના, હા ખબર છે.
પૈસા કઈ રીતે ભેગા થઈ જાય તને ખબર છે પેલા?
તમે અહીંયા આવી જાઓ, તમે અહીંયા આવી જાઓ. એક મિનિટ, તમે તમે એને મૂકો.
હા, એ તો હું
જો એક મિનિટ, હું તમને શું કહું છું, જો તમારે તમારે પાંચ લાખમાં મકાન જોતું હતું, તમારે ચાર લાખમાં.
હા, હો હો હો, કે ચાર લાખ.
એ પ્રોપર્ટી તારા બાપની હતી કે પાંચ લાખમાં વેચવા નીકળ્યો તો તું?
અરે આપો આપો, એક મિનિટ. આમ એમ નહીં, તમે આસમાનમાં જોવો, શાહરુખનો મન્નત બંગલો ઉડતો આવે પાંચ લાખમાં જો.
અમારો રોલ ક્યાં છે? એ એ ભાઈ, એ ભાઈ, ચોરના પેટનો. અરે તારી.